જમવામાં શાકની પણ જરૂર ના પડે એવું ટેસ્ટી કાચી કેરીનું કચુંબર બનાવવા માટે અહીંયા મેં ચારસો ગ્રામ કાચી કેરી લીધી છે. કેરીને સારી રીતે ધોઈ કોરી કરી લેવાની અને પછી કેરીને આ રીતે થોડી ઉપરથી કટ કરી લેવાની. હવે કોઈ જાડી ખમણીથી આપણે કેરીને ખમણી લેશું. જો અહીંયા તમારી પાસે આવું જાડું ખમણ થાય એવી ખમણી ના હોય તો કેરીના પહેલા મોટા મોટા સ્લાઇસ કરી લેવાના અને પછી એને આ રીતે પતલી પતલી પટ્ટીઓમાં કટ કરી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, જાડી ખમણીથી મેં બધી જ કેરીને ખમણી લીધી છે. તો હવે આ ખમણેલી કેરીને એક મોટા વાસણમાં કાઢી લેશું. હવે એની અંદર અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન મીઠું અને એક ટેબલ સ્પૂન ગોળ ઉમેરીએ અને સારી રીતે બધા જ મસાલાને મિક્સ કરી દઈએ. હવે એને થોડી વાર સાઈડ પર રાખીએ. હવે આપણે ખાણીમાં પંદરથી વીસ કળી જેટલું લસણ લેશું અને એને અધકચરું વાટી લેશું. જો તમે લસણ ના ખાતા હોય તો બિલકુલ સ્કીપ કરી શકાય. તો લસણ આવું અધકચરું વટાઈ જાય એટલે એક નાની કડાઈમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરીએ અને રાઈ સરસ ફૂટે એટલે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી ગેસને બંધ કરી દઈએ. ગેસ બંધ કર્યા પછી વાટેલું લસણ ઉમેરી થોડું લસણને આપણે બંધ ગેસ પર જ આ રીતે સાતળી લેશું. ગરમ તેલમાં લસણ સારી રીતે સતળાઈ જશે. લસણનો હલકો કલર બદલાય અને તેલ થોડું ઠંડુ થાય એટલે આપણે મસાલાવાળી જે મિક્સ કરેલી કેરી છે એની અંદર આ તેલને ઉમેરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. આ કચુંબર એટલું બધું ટેસ્ટી છે કે શાકની પણ જરૂર નહીં પડે અને તમને બહુ જ ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ કચુંબર બહાર બે થી ત્રણ દિવસ સુધી અને ફ્રીઝમાં પંદરથી વીસ દિવસ સુધી સાચવી શકાય છે.